Hello દોસ્તો, સ્વાગત છે તમારું આજના ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, કાલે હતી ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ. મેં તો મેચ જોઈ નથી, કારણ કે તે મેચ જોવી મારા માટે એક ગુના જેવું કહેવાય, કારણ કે પાકિસ્તાને પહેલગામમાં આતંકી હુમલો કરાવ્યો હતો. તે માટે મેં તો પાકિસ્તાનની મેચ જોઈ નથી, પરંતુ પરંતુ જ્યારે હું સવારે ઉઠ્યો ત્યારે મેં એક એવી ક્લિપ જોઈ જેનાથી મને ખૂબ આનંદ થયો, કારણ કે એ ક્લિપ કેવી હતી તે મેં એ ક્લિપ મારા શોર્ટ વિડીયોમાં નાખી છે, ત્યાં તમે જોઈને જોઈ શકો છો. તે મુમેન્ટ મારા માટે બેસ્ટ મુમેન્ટ હતી, કારણ કે જ્યારે ટોસ ઉડે ત્યારે ટોસ ગમે જીતે, ટોસ ઉડ્યા પછી બે બંને કેપ્ટન એકબીજાનો હાથ મિલાવતા હોય છે, Handshake કરતા હોય છે. પણ ભારતે જે આપણો કેપ્ટન છે સૂર્યકુમાર યાદવ, તેને Handshake કર્યા વગર, મતલબ કે હાથ મિલ્યા વગર જ જતો રહ્યો. પછી પાકિસ્તાને ભારતને એકસો અઠ્યાવીસ રનનો ટાર્ગેટ આપ્યો, જે ભારતે માત્ર પંદર ઓવરમાં જ પાર કરી દીધો. હવે ભારત મેચ તો જીતી ગયું, પરંતુ મેચ જીત્યા પછી જ્યારે વિનિંગ ટીમ જે હારે હારેલી જે ટીમ હોય તેને હાથ Handshake કરે છે, મતલબ બધા ખેલાડીઓ હાથ જે મિલાવે છે, તે પણ ભારતીય ભારતીય જે બેટ્સમેન છે જે પૂછ્યા વગર જ પવેલિયનમાં જતા જતા રહ્યા હાથ મિલાવ્યા વગર. અને આ બાજુ પાકિસ્તાની ટીમ ઇન્ડિયા ટીમની વાટ જોઈને અહીંયા ઊભી હતી કે ક્યારે ઇન્ડિયાના પ્લેયર આવે ને અમારી સાથે હાથ મિલાવે. તે મુમેન્ટ મારા માટે બેસ્ટ હતી. હું તો આગળની પણ જે મેચ હશે ભારત પાકિસ્તાનની મેચ, હું તે પણ જોવાનો નથી. તમે હું આ મેચનો બાયકોટ કરું છું. તમે આ તમારે આ મેચ જોવી છે કે ના જોવી તે તમારા હાથમાં છે, પણ જો તમે ઇન્ડિયાને સપોર્ટ કરતા હોય તો ભારત માટે જય હિન્દ કમેન્ટ બોક્સમાં જરૂર લખો અને આ વિડીયો બને તેટલો તમારા દોસ્તોને શેર કરો. કાંઈ શેર કરશો તો આગળ આ માહિતી તમને બધા પહોંચશે. અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.